નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના અલથાણ સીબી પટેલ કોલેજની સામે પાલિકાના સ્વિમિંગ પુલમાં મંગળવારે સવારે ક્લોરીન ગેસ લીકેજ થતા ભાગદોડ મચી જવા પામી હતી, જે અંતર્ગત ફાયરના જવાનોએ ઓક્સિજનના માસ્ક સાથે અંદર પ્રવેશી ક્લોરીન ડાયલ્યુટ કરવાના પ્રયાસો હાથ ધર્યા હતા. સુરતના અલથાણ સીબી પટેલ કોલેજની સામે પાલિકાના સ્વિમિંગ પુલમાં મંગળવારે સવારે ક્લોરીન ગેસ લીકેજ થતા ભાગદોડ મચી જવા પામી હતી, જેને લઈને ફાયરના જવાનોએ ઓક્સિજન માસ્ક સાથે અંદર પ્રવેશી ક્લોરીન ડાયલ્યુટ કરવાના પ્રયાસો હાથ ધર્યા હતા, જેને લઈને લોકોની સુરક્ષા માટે ફાયર વિભાગ દ્વારા 10 જેટલા મકાનો ખાલી કરાયા હતા. તો એક કલાકની ભારે જહેમત બાદ ફાયરની ટીમ અને કંપનીના ટેકનિશિયને ગેસ લીકેજ બંધ કર્યું હતું, ત્યારે સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો.
पहले रस्सी बांधो ना.
તમે એ રાખજો સેફટી. ભાઈ, જલ્દી જલ્દી આ, જલ્દી આ ભાઈ, જલ્દી આ વિકાસ.
બીજો બાટલો લીધો.
તમારું.
ના, પણ એમાં બહુ પાણી છે. એક ટાંકામાં પાણી ભરાઈ રાખો ની, પછી આને બહાર કાઢ નાખવું હોય બપોર પછી.
કાઢ લાગુ, પેલો ટી છે ને, ટી, એમાંથી.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.